હાય ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે ફરી આપ સૌનું આજના હરિદ્વારના બીજા વ્લોગમાં. Welcome છે. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગ્યા છે સવારના નવ કલાક અને અમે નીકળી ગયા છીએ આજે બીજા દિવસનો એન્જોય કરવા માટે. તો આ વ્લોગને અંત સુધી જોતા રહેજો. તો ઘણા બધા ફ્રેન્ડ્સના એવા પણ પ્રશ્નો હતા કે તમે કયા આશ્રમમાં રોકાયા છો, તો આજે હું ક્લેરિફાઈ કરી દઉં. અમે પ્રેમનગર આશ્રમ છે, હરિદ્વારમાં આવેલો છે, ત્યાં અમે રોકાયા છીએ અને ત્યાં જ અમારી આ સપ્તાહનું સાત દિવસનું આયોજન છે જે આવતીકાલે ચાલુ થાય છે. એટલે આ તમામ વિડીયોઝ જોવા માટે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાનું ભૂલતા નહીં અને પરિવાર સાથે જોતા હોય તો નીચે કમેન્ટ પણ અવશ્ય કરી દેજો. ફ્રેન્ડ્સ, હવે છે ને આજે પણ અમે ગંગા તટે જઈએ છીએ અને આ એનો મુખ્ય ગેટ છે અને ત્યાંથી એન્ટ્રી લેવાની હોય છે. જુઓ, અહીંથી એન્ટ્રી લઈ લીધી છે અને જુઓ જો આ પહોંચી ગયા છીએ ગંગા નદીના કિનારે અને આ રીતની ગ્રીલિંગ છે. ગુડ મોર્નિંગ ભાઈ.
મોર્નિંગ.
હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે બપોર પછીના સાડા પાંચ અને હવે અમે ફ્રેશ થઈને નીકળી ગયા છીએ. આજે સંધ્યા આરતીમાં જવાનું છે. ખાસ અમે જે આશ્રમમાં રોકાયા છીએ તે આશ્રમમાં જે યજમાન પરિવાર છે એમના દ્વારા સંધ્યા આરતી રાખવામાં આવી છે અને ઘાટ ઉપર જઈ રહ્યા છીએ. ત્યાં જઈને અદ્ભુત દ્રશ્ય નિહાળવાનું છે અને આધ્યાત્મિકતા સાથે જોડાવાનું છે અને આરતીનો લાહવો લેવાનો છે. ખાસ આજે આનંદ આવવાનો છે અને હવે બસ થોડીક ક્ષણોની અંદર અમે પહોંચી રહ્યા છીએ. અને ભાઈ મોહિત, પછીનો આપણો શું પ્લાન છે?
હા, ત્યાર પછી આપણે સાંજનું વાળું લઈશું.
વાહ ભાઈ વાહ, વાળું એકદમ ગુજરાતી શબ્દ છે, દેશી કાઠિયાવાડી શબ્દ છે.
વાળું.
સાંજનું વાળું લેવા માટે જઈશું, વાળું કરવા માટે જઈશું અને પછીનો વ્લોગ જે છે તમારા સુધી પહોંચશે, એટલે વ્લોગને અંત સુધી જોતા રહેજો. આજની આ ગંગા આરતી જે છે એનો લાભ અમે તમને આપવાના છીએ, વિડીયોના માધ્યમથી તમને બતાવવાના છીએ અને અમે પણ લાભ લેવાના છીએ. રૂપી ચેતનાઓ આપણા સૌ કોઈ સુધી પહોંચે, દીપમય એવો ભાવ આપણા સૌ કોઈના હૃદય સુધી પહોંચે અને આપણા દિલ અને દિમાગમાં એક અનોખો અનુભૂતિનો આધાર મળે એ જ ભાવ.
શક્તિ સ્વરૂપે વાસ તમારો, આરતી આજ ઉતારું.
મૈયા શક્તિ સ્વરૂપે વાસ તમારો, આરતી આજ ઉતારો.
દરિયા દિલની માડી તારો મહિમાયા પરંપાર.
તારો પાલ વેલ વધારે પુત્રને પરિવાર.
સૌના મનડાની, સૌના મનડાની, સૌના મનડાની પૂર.